Gir Somnath જિલ્લામાં તંત્ર દ્વારા મોટા પાયે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. સતત બીજા દિવસે તંત્ર દ્વારા તાલાલામાં ડિમોલિશન કરવામાં આવ્યું. પોલીસ બંદોબસ્ત સાથે રાખી તાલાલા સાસણ સ્ટેટ હાઈવે પરના અનેક દબાણ હટાવવામાં આવ્યા. જાહેર રોડ રસ્તા પર દુકાનો સહિતના ધંધારી એકમોના ગેરકાયદેસર દબાણ પણ હટાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી આ હાઈવે પર દુકાનો, ધાબા અને હોટેલ સહિતના દબાણો ખડકી દેવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી રાકેશ, ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી, શું વિગતો?
તુહી, આપને જણાવું તો સોમનાથથી સાસણને જોડતો જે સ્ટેટ હાઈવે છે, આ સ્ટેટ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં અતિક્રમણ જે સરકારી જગ્યાઓ છે તેમાં દબાણો થયા હતા અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા આ દબાણોને દૂર કરવા માટેની મુહિમ ચલાવવામાં આવી છે. તાલાળા શહેરમાંથી જે પસાર થતો રસ્તો છે, સાસણને જોડતો રોડ છે, તે સ્ટેટ હાઈવે ઉપરના દબાણોને અગાઉ નોટિસો આપી દેવામાં આવી હતી. ગઈકાલે મોટા ભાગના જે દબાણકારોએ પોતાની રીતે સ્વૈચ્છિક દબાણો હટાવી લીધા હતા, પરંતુ આમ છતાં અમુક દબાણકારોએ હજુ સુધી દબાણ હટાવ્યા નહોતા, જેમને આજે તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે તંત્ર દ્વારા દૂર કરવામાં આવે છે. હાલે આજે વહેલી સવારથી જ પાલિકા તંત્ર, પોલીસ બંદોબસ્ત અને રેવન્યુ તંત્ર દ્વારા આ જે દબાણો છે એને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ખાસ કરીને જે પ્રવાસન ક્ષેત્ર છે, સાસણથી સોમનાથને જોડતો અને લોકોને, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી અનુભવાતી, એના કારણે જિલ્લા કલેક્ટર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને હાલ ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
ના ના ભાવેશભાઈ, ના થાય એ રીતે. એ તો ઝીરો જ થઈ જાય.